ભાઈ, hello everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ ભાઈ, જય દ્વારકા. ભાઈ, આજે આપણે હોમ ટૂરનો વીડિયો ફાઇનલ દર્શિકા ઉતારી રાખવાનો. હા, તો ચાલો, તો દર્શિકાના મકાનનું, બંગલોસનું આપણે ઉતારી નાખીએ.
તમારી મરજી.
તો અમે બહારથી પેલું કરીએ, તો સ્ટાર્ટિંગ કરીએ. ચાલો તો જોઉં. દર્શિકા, તું તો કંઈક બોલ. ચાલો, હમણાં બોલશી. તો ભાઈ, આ છે દર્શિકાનું મકાન અને આ આપણી ગાડી અને આ ગાય માતા પણ આવી છે. દર્શિકામાં રાહ હોય છે. ચાલો તો સ્ટાર્ટ કરીએ હવે. આ એન્ટ્રી એ આવતા જ સામે હિંડોળો છે અને અહીં છે તુલસીજી. તો બા, જય શ્રી કૃષ્ણ, મજામાં ને?
જય શ્રી કૃષ્ણ. ઓહો હો, તમે આવ્યાથી બહુ મજામાં.
તો વાંધો નહીં. હા, તો રેડી. તમે તે દિન આવ્યા જુનાગઢ.
મહેમાન મહેમાન તો તેથી છે ને, હાવ ઘેર કોઈ ન હોય તો એક જણું તો
એ વાત એ હાચી હો.
ભીહ નો રીવું, પછી વાહે હોય ને રસોઈ હોય, પાટી જાડી મોટી કરીને ખવડાવી દે.
એ વાત સાચી. હા, ચાલો તો હવે આપણે અંદર જોઈએ. જો મન તો ભાઈ તો હિચકવા માંડ્યો. ભાઈ, શરૂઆતમાં આવતા જ આ છે હોલ, મસ્ત. અને જો બાકી જોરદાર હે. ચાલો હવે બાના રૂમમાં જાય. અહીંયા ઠાકોરજી મંદિર હે ને ખુલ્લું. તો ભાઈ, એક આ બાજુ રૂમ છે અને એક આ બાજુ છે. તો આ બાજુ બાનો રૂમ છે, અહીંયા ઠાકોર છે. તો ભાઈ, પેલા મંદિરના દર્શન કરી લો, જોરદાર ઠાકોરજીના.
નજીકથી જાય તો
તો આ છે ભાઈ બહુ મસ્ત મંદિર અને આ રૂમ છે આખો.
અમારા પાછળ છે અમારા ભેંસનું ધાર્યું.
હા રે વાહ. અને આ લોકોની બાજુમાં જ છે, આ લોકોની ભેંસ છે અને એ પાછળ જ છે, હમણાં ઉપરથી દેખાય, અડીને જ છે.
અહીં અમે ભેંસ બાંધીએ.
એટલે ઉપાધિ નહીં ને કા, ગમે તઈ હો દોઈને હાલો.
જોઈ લેવાનું.
તો ચાલો, આ છે રૂમ. તો ભાઈ, આ છે સેકન્ડ રૂમ અને કઈ વાંધો નહીં. અને આમાં ફોઈ મને ખીજાય કે આ ઓશિકાના કવર મારા બીજા છો, કે વાંધો નહીં. આ છે ફોઈ ફુવાનો રૂમ હે ને?
હા,
હો હું એ હા હું કંઈક બોલજો. આ પણ ભાઈ નીચે બે રૂમ છે અને હોલ, કિચન
નીચે જેમ નીચે એવું નીચે છે એવું જ સેમ ઉપર, સેમ ટુ સેમ ઉપર.
same to same ઉપર. તો આ પણ મસ્ત રૂમ છે.
એમાં ખાલી એમ ખા.
અને આ રીતે હે ને મેં પેલા કલર કરાવ્યા હતા, ખબર ને આપણે?
હા, આ જ રીતના કરવા. ના, આપણે આવું નતા, અહીં ફરતી કરાવો એ સેમ છે. આપણે એક દિવાલ કાઢીને ત્રણ દિવાલ આખી.
એ તો ફેરવા ને તમે કે નહીં?
ના ના ના, પછી કેમ થયું?
એવું છે કે? ચાલો તો ભેંસ દેખાય, આપણે હમણાં જોઈએ ઉપર જઈને. ચાલો, આ છે ભાઈ ટૂંકમાં જમણવાનું અને ડાઇનિંગ અહીં છે અને અહીં બધી જમવા બેસવાનું અને વાં છે રસોડું, એને પછી મુલાકાત લઈએ. અહીંયા અત્યારે રસોઈ ચાલુ છે. અને ના નીચે જ છે અટેન્ડ બે, ના છે સીડી ઉપર કા, અને ઉપર છે દર્શિકાનો ને એ લોકોનો રૂમ. અને ભાઈ સેમ ટુ સેમ નીચે છે એમ જ ઉપર પણ છે. તો જો અહીં પણ કીધું હતું એમ કે આ રસોડું, અહીં જમણવાનું, આ લોકો અહીં તો ઉપયોગ ખાલી બે રૂમનો જ કરે અને આ હોલ સેમ ટુ સેમ, કેમ કે હા નીચે જેવો પ્લાન છે એને ભવિષ્ય માટે વિચાર્યું કે બે ભાઈઓ અલગ થાય તો એક ઉપર એક નીચે, પણ રહેવાનું તો હારે જ, એટલે સેમ ટુ સેમ ઉપર નીચે છે. તો આપણે હવે જોઈએ હવે. તો ભાઈ આ છે એના કાકા અને કાકીનો રૂમ.
અહીંયા તો બાથરૂમ છે.
હા શું છે હવે આને દર્શિકા?
બાથરૂમ છે.
તો કઈ પછી શું છે બીજું? આ
અમારા કાકા કાકીનો રૂમ છે.
અરે વાહ સરસ.
આ મોદી સર,
નીચે જેમ છે એમ જ ઉપર.
અહીંયા મોદી સર, જો અહીંયા મોદી સર,
એ ભગવાનનું મંદિર આવે.
આ મંદિરે વાહ રે વાહ.
અને નીચે છે.
અહીંયા
તો મોડી ભૂકે બાકી આ ભાઈ સમજાઈ દે. શું છે અહીં કે તો શું છે અહીં?
આ બધું આ કેનો રૂમ છે?
આને બધી ખબર પડે ભાઈ. વાહ રે વાહ સરસ. ચાલો આ પણ મસ્ત રૂમ છે ને. હવે દર્શિકાના રૂમમાં જાય ફાઇનલી.
અહીંયા મોદી સર, અહીંયા મોદી સર.
હોલનું કહી દે પછી રૂમમાં જાય.
અહીંયા અમારો નીચે નીચે છે એમ જ.
સેમ ટુ સેમ. પછી એમાં બારબર જવું હોય તો
નીચે આ એનું રસોડું.
ચાલો ત્યાં પણ જઈ આવીએ. એના
અહીંયા અમારે કોઈ
રસોડામાં પણ બેડ હો, વાહ વાહ.
હોલ પણ બધું.
એટલે તમારે 50 જેટલા મહેમાન હોય તો આરામથી. હા અને આ છે ભાઈ ઉપરની બાલ્કની. અને અહીં તો તમે આવો કે બેહવા કે નહીં?
હા, તો અહીં તો આવી અત્યારે નીચે બેઠા હોય. હમણાં ઉનાળો છે બધા શેરીમાં બેસે.
એવું છે. શું કે વૃંદા આવતી છે તો અહીંયા એ બધા ગેંગ
નહીં, પણ અમે બધા મોસ્ટ ઓફ બધા રૂમમાં ધબા ધબી, કારણ કે આવી ને તો બધા ખબર પડી જાય એમ ધબ ધબે.
અહીંયા એક આની એક સરપ્રાઈઝ છે, એક સરપ્રાઈઝ છે, મને ખબર પડી ગઈ.
શું છે?
અહીંયા
ફુગા.
લે એને ક્યાંથી અહીંયા? અને આ ભાઈ મસ્ત ઝાડવા.
ફુગા ફુગા
હા દર્શિકા ઝાડવા કેટલા છે?
એટલે ભાઈ અમારે જામફળી છે. હા, બસ આ ઝીણા મોટા લાવ્યા છે.
અહીં મજા આવે એવું છે, પવન બવન ના 5-6 વાગે બેઠા હોય તો
મજા આવે, ઠંડુ પોર થઈ જાય, મજા આવે.
ને પણ વધારે પેટી છે આના પાસે.
એમ.
હા,
ચાલો તો હવે જઈએ.
બાલ્કની
જોઈ લ્યો આના ને એ બધું મળી જાય, ફુગા નાન તીન. દર્શિકાનો રૂમ ફાઇનલી.
એક અહીંયાથી બાલ્કની એ છે, બાલ્કની.
આ છે મારો રૂમ.
ઓહ વાહ વાહ, બાલ્કની છે.
અહીંયા એક બાલ્કની છે
તો ભાઈ આ છે દર્શિકાનો રૂમ.
બીજી,
અને એમ
અહીંયા એક બીજી બાલ્કની છે. હા,
ક્યાંય એસી જોયું, પણ અમારા કુમારના રૂમમાં એસી છે. વાહ વાહ, જોરદાર.
देखो ये ते બાલ્કની.
વોચ પણ એમ છે દર્શિકા, ઘડિયાળ.
ત્યાંથી જ લીધી હતી.
એટલે જ કહું.
અહીંયા બાલ્કની છે, બાલ્કની.
અને આ છે બહુ મસ્ત રૂમ. ફર્નિચર એમ લાગે.
બાલ્કનીમાં હોય તો બાલ્કનીમાં.
હા, આમ બધા ફર્નિચર હારે જ કરાવ્યું હતું કે આગળ
હારે જ કરાવ્યું હતું ત્યાં બામણવાડાના એ બધા હારે જ કરાવ્યું.
આગળ પાછળ. મહેન્દ્રભાઈનું કામ હોય એટલે કંઈ ઘટે જ નહીં. ચાલો હવે
અહીંયા
આપણે બાલ્કની.
અહીંયા શું છે?
બાલ્કની છે.
હા, મન તો એ અમારે એડવાન્સ આગળ કહેતો જાય બધું. અને અહીંથી દેખાય કે ઓલું?
હા, એથી પાછું
અને આ છે બાલ્કની. અને ભાઈ આ જે છે એ એનો જ પ્લોટ છે. અને આ એક ભેંસ છે કા?
આપણે આમ જોઈ લેવું ને.
ભેંસ ને ગાડી છે.
અને આ રીજો દેખાઈશ.
માથે આવે તો ના થી દેખાય.
એટલે હે ને આ લોકો કઈ બહારનું તો લેતા જ નથી ને, વેચે કે નહીં?
હાલો હાલો, માથી જોઈ સીધા અહીંયા જોવું.
એટલે તો કહું, એટલે હે ને કઈ પાછળ જ પ્લોટ પોતાનો, એટલે હું ખાવાનું હેલ્ધી, બહારનું નહીં કા?
જો માં ઉપર ભૂકો રાખ્યો, જો
છાશ દૂધ
માં ઉપર ભૂકો રાખ્યો જોજો.
સરસ. ચાલો તો હવે જઈએ નીચે.
હાલો બારબારથી જોઈ.
તો એ હોય ને આવા હોય, જોઈ લે, લાઇટો બાઇટો બધું ચાલુ કર્યું. વાહ મંતુડા વાહ. આમાં ભાઈ કઈ હેરખો નો રે પણ બસ. ચાલો, બહુ મસ્ત દર્શિકા, તમારો બંગલો એટલે બંગલો.
એ સાફે કરવો ને ભર્યો છે બંગલો.
હાલો બારબારથી ભેંસ જોઈએ, બારબારથી ભેંસ જોઈએ.
હાલ મજા આવી. ચાલો તો જાય નીચે. તો ભાઈ આ છે દર્શિકા મસ્ત મકાન. હવે નીચે આપણે લઈ લઈએ. થોડુંક રસોડું બાકી છે, પણ ત્યાં સીતાફળીને બધા છે એટલે હું નથી ગયો.
આપણે
હું દર્શિકાને કઈ લઈ લઈ.
પૈસા તો નહીં.
ક્યાં આમાં કમળ
કમોડ છે.
થાય આવશે બા.
એ જો આ ગોટો ફૂટી ગયો, પણ બહાર તો કેમ આવે ગોટર નથી.
હા
આવી મારી એક્ઝામ હશે ને કઈ, અત્યારે નહીં.
તો હાલ ને, બાપાએ કીધું કે દર્શિકા લેતા આવજો.
બાપાનો ફોન આવ્યો તો મને ઈ કે આવું, એ કે હેતમ કરવા, એ કે આવું જ નથી.
હો
હું કહું બાપા મારી પરીક્ષા છે તે આવું જ હે. તો હજી તો વાર છે પરીક્ષાની કે એ પરીક્ષામાં કેમ અમારે આવવાનું છે કે આ ના બાપાનો પ્રોગ્રામ ના છે.
હમ હમ હા,
કીધું પછી બધા રોકાવો હમણાં વેકેશનમાં આવે ને તઈ તો કે ઈ તો હજી 2 મહિનાની વાર છે એ કે. બાપા તો પછી તમારે ઓછું રોકાય તો હું આવી ને વધુ રોકાય.
એવું છે, તો ત્યાં આવી એમ ને. સરસ. તો આ છે ભાઈ પાછળનો ભાગ અને આ છે પેલા સ્ટોરેજ હતું. અત્યારે તો એમાં પેલા બુકો ને એવું ભરતા.
અમે જઈએ અત્યારે ક્યાં ખબર? બાજુની વાડો છે ત્યાં. વાડો મીન્સ કે આ લોકોનો પ્લોટ છે ને, ભેંસ બાંધીને ત્યાં. મન થયું કે મારે ભેંસ જોવા જ જાવ, તો ધરારથી રાણીભાઈને લીધા અને કાકીને લીધા. અને આ છે એનો, જો ભાઈ, અરે અરે, આ છે એનો વાળો. અરે વાહ, તમે ફૂલ સગવડ આપતા લાગે હાવ. હા,
હા હા એ
તો ભાઈ આ રાણીભાઈને પણ દોતા વાળા ક્યાં રાણીભાઈ?
હા તો
બાવાવાળાથી રાણીભાઈ ટ્રેન થઈ, બાવાવાળાથી બધું ટ્રેન થઈને જ આવ્યા.
નહીં, ના આપણે વાડીઓથી દોત ન નીકળે, પણ આયા આવીને બાએ શીખવાડી.
અરે વાહ, એટલો સારો એમ ને?
હા, પપ્પાને
આના કેમ આય બાંધી?
ઈ તડકો આવે ને બીજું.
એવું છે. જગ્યા જાજી છે આ પણ.
હા, 250 વાળી.
250 વાર એટલું તો હશે જ.
ઓલો અમારે 500 થોડુંક ઓછું છે, તો આ એનો અડધો.
અડધું. આ છે મકાન ને પાછળ અહીં. તો ભાઈ તમને કેવો લાગ્યો દર્શિકાના હોમ ટૂરનો વીડિયો તો જરૂરથી કહેજો અને અમારી ચેનલને લાઇક છે સબસ્ક્રાઈબ કરજો અને જલ્દીથી ભાઈ 100K કરી દો. અને ફાઇનલી ભાઈ દર્શિકાનો બ્લોગ આજે આવી ગયો હોમ ટૂરનો, તો જોઈ લ્યો બધા.